દુનિયાનું શ્રેષ્ઠ ઔષધ છે જવાબદારી. એક વખત લીધા પછી જિંદગીમાં ક્યારેય થાકવા દેતી નથી. જવાબદારી વિનાનો માણસ કોઈ કામનો નથી. માણસે જવાબદારી સ્વીકારવામાં ક્યારેય પીછેહટ કરવી નહીં. અમારા એક સિનિયર પત્રકાર હંમેશા કહેતા, જ્યારે તમને એવું લાગે કે તમે કમ્ફર્ટ ઝોનમાં આવી ગયા છો તો સમજી લેજો તમારો પ્રોગ્રેસ અટકી ગયો છે. એટલે હંમેશા કમ્ફર્ટ ઝોનને બ્રેક કરો, નવા ગોલ સેટ કરો અને સતત મહેનત કરતા રહો. લગાતાર આગળ વધવાનો તમારો એટીટ્યૂડ જ તમને સફળ બનાવશે. નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, જ્યાં લાગણી હોય ત્યાં જ ખોટું લાગે, બાકી જેના મનમાં ઝેર હોય એને ક્યાં ફરક પડે છે. દર્શક મિત્રો, તમને યાદ હશે વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતમાં ક્રિકેટ વર્લ્ડ કપ રમાયો હતો. વિશ્વકપ ભારતની ધરતી પર રમાયો હોય એટલે સ્વાભાવિક છે કે ભારતીય ક્રિકેટ ટીમ એની હોમ પીચ પર સારું પરફોર્મ કરે અને વર્લ્ડ કપ જીતવાનો દાવો પણ કરે. india ની મેચ હોય એટલે એને પ્રોત્સાહન આપવા માટે ઓડિયન્સમાં મોટાભાગે ભારતીયો જ ઉપસ્થિત હોય, જેના લીધે ટીમ india નું મનોબળ પણ વધે. આમ વર્ષ બે હજાર ત્રેવીસનો ક્રિકેટ વર્લ્ડ કપ ભારત જ જીતે તેવું સાનુકૂળ વાતાવરણ ઊભું થયું. વર્લ્ડ કપ માટે ભારતને કુલ અગિયાર મેચો જીતવાની હતી. ટીમ india નો જોશ હાઈ હતો એટલે એક પછી એક દસ મેચો india એ જીતી લીધી અને તાબડતોબ ફાઇનલમાં પણ પહોંચી ગઈ. પણ બન્યું એવું કે છેલ્લી મેચમાં ટીમ india થી ધબડકો વાગી ગયો અને ફાઇનલ ઓસ્ટ્રેલિયાએ bharat ટીમને આસાનીથી પરાજય આપી દીધો. આ વખતની લોકસભાની ચૂંટણીમાં પણ કંઈક એવું જ બન્યું છે. છેલ્લા દસ વર્ષથી દેશમાં બીજેપીની સરકાર છે. નરેન્દ્ર મોદીએ વિકાસના ઘણા કામો કર્યા છે. ભારતને આંતરરાષ્ટ્રીય ફલક પર ખૂબ નામના અપાવી છે. છતાંય લોકસભાની ચૂંટણીમાં ભાજપે અપેક્ષા પ્રમાણેનું પ્રદર્શન કર્યું નથી. અને એટલે જ એક શાયરી યાદ આવે છે કે જુડે રહેને કે લીએ બે ઇન્તહા ભરોસા ચાહીએ ઓર બિછડને કે લીએ એક ગલત ફહેમી હી કાફી હૈ. દર્શક મિત્રો, શબ્દો ગમે તેટલા હોય મારી પાસે, પણ તમારી સમજણ સુધી ના પહોંચે તો તે વ્યર્થ છે. દર્શક મિત્રો, ઓગણીસો ને ત્યાસીમાં ક્રિકેટ વિશ્વકપ રમાયો હતો. તે વખતે ભારતીય ટીમ એટલી પોપ્યુલર ન હતી. ભારતીય ખેલાડીઓનું પરફોર્મન્સ પણ એટલું સારું ન હતું. ભારતીય ક્રિકેટ ટીમ ફાઇનલ તો છોડો, સેમીફાઇનલ સુધી પણ પહોંચે તેવી સ્થિતિ ન હતી. કોઈને એની ઉપર આશા ન હતી. એકથી દસમાં એની ગણતરી થતી ન હતી. તેમ છતાંય ભારતીય ક્રિકેટ ટીમના ઈરાદા બુલંદ હતા.
એનું ટીમવર્ક જબરદસ્ત હતું. આખી એ ટીમના બધા જ ખેલાડીઓ ટીમને જીતાડવા મક્કમ હતા અને પરિણામ એ આવ્યું કે જેની કોઈ ગણતરી ન હતી, જેની પર કોઈને આશા ન હતી, તેવી ભારતીય ટીમે શાનદાર પ્રદર્શન કરીને ક્રિકેટ વર્લ્ડ કપ જીતી લીધો હતો. આ વખતની ચૂંટણીમાં પણ કંઈક એવું જ બન્યું છે. ભલે પરિણામો જે હોય, india ગઠબંધને આ વખતે સારું પરફોર્મ કર્યું છે, એમાં કોઈ શંકા નથી. રાહુલ ગાંધી, અખિલેશ યાદવ, ઉદ્ધવ ઠાકરે અને તેજસ્વી યાદવે પોતપોતાના રાજ્યોમાં જબરદસ્ત મહેનત કરી છે અને મુદ્દાથી ભટક્યા વિના મક્કમ રહીને જોરદાર પ્રચાર કર્યો છે, જેનું પરિણામ આપણે જોઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, એક શાયરી યાદ આવી. આહિસ્તા આહિસ્તા બઢ રહી હૈ ચહેરે કી લકીરેં, શાયદ નાદાની ઓર તજુર્બે મેં બટવારા હો રહા હૈ. લોકસભાની ચૂંટણીની મતગણતરીના સ્ટેશન પર આખાએ દેશની ગાડી રોકાઈ ગઈ છે. દર્શક મિત્રો, જે સમયે બોલી રહ્યો છું તે સમયે ભારતીય શેર બજારોમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણીના પરિણામોની અસર સેન્સેક્સ પર દેખાઈ રહી છે. બજાર પચીસો પોઈન્ટના ગાબડા સાથે ભોંય ભેગું થયું છે. રોકાણકારોને પરિણામોથી નિરાશા છે. ભાજપની જોઈએ એટલી સીટો આવે એવું લાગતું નથી. બીજી તરફ india એલાયન્સને પણ જોઈએ એટલી સફળતા મળી નથી. આવા સંજોગોમાં સ્થિર સરકારની અપેક્ષા ખોરવાય એવું લાગી રહ્યું છે, જેને કારણે શેરબજારમાં નિરાશા જોવા મળી રહી છે. ખેર, ચૂંટણી પરિણામો જેમ જેમ સ્પષ્ટ થતા જશે તેમ તેમ બજાર પણ પાછું બેઠું થાય તેવી સંભાવના છે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે અને આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવો મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ નડિયાદથી આવ્યો છે. નડિયાદ તાલુકાના ચકલાસી ગામના અનિલભાઈ પરમાર લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ જ સરસ છે. કાર્યક્રમ દરમિયાન કહેવામાં આવતી પ્રેરણાદાયી વાતો ખૂબ જ મજાની હોય છે. આવી જ વાતો કરતા રહો એવી શુભકામનાઓ. આપનો ખૂબ ખૂબ આભાર અનિલભાઈ. બીજો મેસેજ વડોદરાના તાંદલજા વિસ્તારમાં રહેતા આરીફભાઈ શેખનો આવ્યો છે. તેઓ લખે છે કે તમારો કાર્યક્રમ કેમ છો ગુજરાત ખૂબ જ સરસ છે, પરંતુ આ કાર્યક્રમમાં જો રાજકારણની વાતો સમાવવામાં આવશે તો દર્શકોને વધુ ગમશે. સાથે સાથે યુવાઓને ગમતી બાબતોનો ઉલ્લેખ પણ તમે કરો. આજનું યુવાધન સોશિયલ મીડિયાના રવાડે ચડ્યું છે, તો તેમને એ વિષયના ફાયદા અને ગેરફાયદા અંગે પણ જણાવો. તમારા પ્રતિભાવો બદલ ખૂબ ખૂબ આભાર આરીફભાઈ. અમે તમારા સૂચન પર જરૂર વિચાર કરીશું. ત્રીજો મેસેજ સોજિત્રા ખાતે રહેતા હરીશભાઈ પુરોહિતનો આવ્યો છે.
તેઓ લખે છે કે મનને શાંતિ આપે એવી વાતો તમે આ કાર્યક્રમમાં કહો છો જે મને બહુ ગમે છે. હું આપણો આ કાર્યક્રમ સોશિયલ મીડિયાના માધ્યમથી જોતો હોઉં છું. તમારા કાર્યક્રમમાં આપની શિક્ષણ વ્યવસ્થાની વાતોનો સમાવેશ કરો. ગ્રામ્ય કક્ષાએ શિક્ષણ કેવું આપવામાં આવે છે એ અંગેનો ચિતાર પણ જણાવો. આજે ગામના લોકો શહેરમાં જવા માટે મજબૂર બન્યા છે, કેમ કે ગામડાઓની સ્કૂલોમાં જોઈએ એવું શિક્ષણ મળતું નથી. આભાર હરીશભાઈ, આપના મેસેજ બદલ. કેમ છો ગુજરાતની ટીમ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ સુરત પાસેના સચિન વિસ્તારમાં રહેતા અભયભાઈ બારિયાનો આવ્યો છે. તેઓ લખે છે કે હું હીરાના કારખાનામાં કામ કરું છું અને સોશિયલ મીડિયાના માધ્યમથી તમારો કાર્યક્રમ જોતો હોઉં છું. તમારા કાર્યક્રમમાં જે પ્રેરણાદાયી વાતો હોય છે એ મને બહુ ગમે છે. નાની બાબતમાં પણ તમારી એ વાતોમાં જીવનમાં આવતી મુશ્કેલીઓ સામે લડવાની હિંમત મળે છે. ખૂબ ખૂબ આભાર અભયભાઈ, આપના પ્રતિભાવો વાંચીને ખૂબ આનંદ થયો. કેમ છો ગુજરાતમાં આવા ને આવા મેસેજો કરીને અમારો ઉત્સાહ વધારતા રહો. અભયભાઈ, ફરીવાર આપનો એકવાર ખૂબ ખૂબ આભાર. હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. આજની પહેલી રાશિ મેષ. મેષ, આજે આ રાશિના જાતકોનું સ્વાસ્થ્ય સારું રહેશે. આજના દિવસે ધનહાનિ થવાની સંભાવના છે, તેથી લેણદેણના સમયે જેટલી સાવચેતી રાખશો તેટલું તમારા માટે સારું રહેશે. દૂરના કોઈ સગા તરફથી અંધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીનો મોકો લાવશે. તમારા ઉપરી અધિકારીને તમે બતાવેલા બહાનામાં રસ નહીં પડે. તેમની ગુડ બુક્સમાં રહેવા માટે તમારે તમારું કામ ખૂબ પ્રામાણિકતા સાથે કરવું પડશે. આજે તમને પ્રવાસની તક મળી શકે છે અને આજે તમારા જીવનસાથી તમારી વધુ દરકાર રાખશે. વૃષભ રાશિની જો વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો, આજે તમે તમારું મંતવ્ય વ્યક્ત કરતા અચકાતા નહીં. આત્મવિશ્વાસની કમીને તમારા પર અંકુશ જમાવા ન દો, કેમ કે એનાથી તમારી સમસ્યાઓની ગૂંચવણ ઓર વધી શકે છે અને તમારું કામ પણ અટકી શકે છે. તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી જ ચીજો ખરીદજો. તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને આજે અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે. પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમે આજે તમારું બધું કૌતુક કામે લગાડશો. આજે તમે એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. તમે તમારા જીવનસાથીને આજે વિશેષ સમય આપી શકો છો. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોએ આજે ધીરજ રાખવાની ખાસ જરૂર છે. તમે જો આજે જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ કરશો તો લાભ મળવાની શક્યતા છે. આજે તમે કેટલીક સમસ્યાઓનો સામનો કરશો, પણ વાસ્તવવાદી રહીને તમે તે સમસ્યામાંથી માર્ગ મેળવી શકશો. બીજા લોકોને ગળે તમારી વાત ઉતારવાની તમારી જે આવડત છે એ આજે તમને ઊંચા લાભ અપાવશે. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ પુરવાર થશે. જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે તમારો દિવસ આજે સુંદર રીતે પસાર થશે.
કર્ક રાશિની જો વાત કરીએ તો આજે તમારે તંદુરસ્ત અને સ્વસ્થ રહેવા માટે ઉચ્ચ કેલરીયુક્ત આહારને ટાળવાની જરૂર છે. આજે વેપારમાં ફાયદો ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. તમારા કામના સ્થળે આજે પરિસ્થિતિ સારી જણાય છે. આજે આખો દિવસ તમારો ખુશ મિજાજમાં પસાર થશે. તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારા જીવનસાથી સાથે આજે તમે સુંદર સમય પસાર કરી શકો છો. આજનો દિવસ તમારા દાંપત્ય જીવનનો શ્રેષ્ઠ દિવસ બની શકે છે. સિંહ રાશિની વાત કરીએ, આજે તમારામાં ઉર્જાની વિપુલતા હશે, પણ કામનું દબાણ તમને બેચેન કરી નાખશે. નાના પ્રવાહમાં વધારો જે છે તે લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ અને બિલો આજે ચૂકવવા માટે આસાન બનાવશે. તમારા સમસ્ત પરિવાર માટે સમૃદ્ધિ લાવે તેવા પ્રોજેક્ટની તમારે પસંદગી કરવી જોઈએ. વ્યાપારને લગતા મહત્વના નિર્ણયો લેતી વખતે અન્યોના દબાણ હેઠળ આજે ન આવતા. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. તમારા જીવનસાથી આજે તમને વધારાનો સમય આપશે. કન્યા રાશિના જાતકોની જો વાત કરીએ તો આજે તમે બીજા કરતાં પાછળ રહી જશો એવી શક્યતા છે. હિંમત હારવાને બદલે ઈચ્છિત પરિણામ મેળવવા સખત મહેનત કરો. આ નિષ્ફળતાઓને પ્રગતિ સુધી પહોંચવાના સોપાન બનાવો. મુશ્કેલીના સમયમાં સંબંધીઓ તમારી વહારે આવશે. જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ. તમારે તમારા ગુસ્સા પર પણ કાબુ મેળવવાની જરૂર છે. તમારા જીવનમાં કશુંક રસપ્રદ થાય એની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હો તો તમને આજે ચોક્કસ કંઈક રાહત મળશે. તમે તમારા જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માણી શકો છો. તુલા, તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમતની પ્રવૃત્તિઓ તમે આજે માણશો એવી શક્યતા છે. તમારા માતા પિતા આજે તમારી ફિજૂલ ખર્ચી જોઈને ચિંતિત થઈ શકે છે અને તમને તેમના ગુસ્સાનો ભોગ બનવો પડી શકે છે. મિત્રો તથા સંબંધીઓ સાથે આજે મજા માણશો. આજે તમારા કુટુંબીજનોને સમય આપવાનો પ્રયાસ કરશો, પરંતુ કેટલાક મહત્વપૂર્ણ કામને કારણે તમે તેમને સમય નહીં આપી શકો. તમારી આસપાસના લોકો તમારા સંબંધોમાં મતભેદ પાડવાની કોશિશ કરશે. બહારની વ્યક્તિની સલાહ મુજબ ચાલતા નહીં. જીવનસાથી સાથે આજે તમે પિકનિક પર જઈ શકો છો. વૃશ્ચિક રાશિની વાત કરીએ, આજે તમારા સ્વાસ્થ્યમાં સુધારાને લગતી પ્રવૃત્તિઓ ફરી શરૂ કરવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ થશે.
આજે તમારા દુઃખ બરફની જેમ ઓગળી જશે. સાવધાનીપૂર્વક પગલાં લેવાનો દિવસ. આથી જ્યાં સુધી તમને વિશ્વાસ ન બેસે કે તમારા વિચારો નિષ્ફળ નહીં જાય ત્યાં સુધી તેમને રજૂ ન કરતા. આજે તમે તમારા માટે સમય આપી શકો છો. ખાલી સમયમાં તમે કોઈ રમત પણ રમી શકો છો અથવા જીમમાં પણ જઈ શકો છો. તમારા જીવનસાથી સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છો. ધનુરાશિના જાતકોની વાત કરીએ, આજે કોઈ સંત પુરુષ પાસેથી મળેલું દિવ્ય જ્ઞાન તમને આશ્વાસન અને રાહત પૂરી પાડશે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. બાળકોને લઈને કેટલીક નિરાશાઓ થશે, કેમ કે તેઓ પોતાની કારકિર્દી પર ધ્યાન આપવાને બદલે અન્ય પ્રવૃત્તિઓ પાછળ વધુ સમય વેડફી રહ્યા છે. તમારા પ્રિય પાત્ર સાથે પિકનિક પર જઈ શકો છો. જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે. તમારા જીવનસાથી સાથે આજે તમે સારો સમય પસાર કરી શકો છો. મકર રાશિની વાત કરીએ, આજે આ રાશિના જાતકોએ વ્યાયામ કરવો જોઈએ. અમુક બેરોજગાર લોકોને આજે નોકરી મળી શકે, તેમની આર્થિક સ્થિતિમાં સુધારો આવી શકે તેમ છે. તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવામાં મદદ કરશે. તમારું પ્રિય પાત્ર વચનબદ્ધતાની અપેક્ષા પણ રાખશે. તેને પાળવામાં તમને મુશ્કેલી પડી શકે તેવા વચનો આપતા નહીં. તમારા પાસેની માહિતી તથા અનુભવ તમે અન્ય સાથે વહેંચશો તો તમારી સરાહના થશે. આ રાશિના વિદ્યાર્થીઓ આજે મોબાઈલમાં આખો દિવસ બગાડી શકે છે. આજે તમને અનુભૂતિ થશે કે લગ્ન જીવન સુખી હોય તો કેવું લાગે છે. કુંભ રાશિની વાત કરીએ, મિત્ર તરફથી પ્રશંસાના ખાસ શબ્દો આજે તમારી ખુશીનું કારણ બની શકે છે. તમારા માતૃપક્ષથી આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. શક્ય છે કે તમારા નાની અથવા મામા તમને આજે આર્થિક મદદ કરે. પૌત્ર, પૌત્રી તથા દોહિત્ર અને દોહિત્રી અત્યંત આનંદનો સ્ત્રોત બનશે. આજે આ રાશિના જાતકોને કાર્યક્ષેત્રમાં જરૂરથી વધારે બોલવાથી બચવું જોઈએ, નહીતર તમારી છબી ઉપર તે બાબતનો ખરાબ પ્રભાવ પડી શકે છે. આ રાશિના વેપારીઓને આજે કોઈ જૂના રોકાણના લીધે ખોટ થવાની શક્યતા છે. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાની તમારી ક્ષમતા તમને આજે માન અપાવશે. તમને આજે તમારા જીવનસાથી તરફથી ખાસ સરપ્રાઇઝ મળી શકે છે. મીન રાશિની વાત કરીએ, આજે તમે તમારા માટે આધ્યાત્મિકતાની મદદ લેવાનો સમય આવ્યો હોય એવું લાગશે. આવું કરવાથી તમને માનસિક રીતે તંદુરસ્ત બની શકાશે. આજે આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યો હોય, પરંતુ સાંજની સમયે તમને ધનલાભ થવાની પણ શક્યતા છે. આ રાશિના વેપારીઓને આજે વેપાર માટે અણધારી મુસાફરી કરવી પડી શકે તેમ છે. આ મુસાફરી તમને માનસિક તાણ આપી શકશે. નોકરિયાત લોકોને ઓફિસમાં ચુગલખોરી કરવાથી બચવું જોઈએ. સંવાદ સાધવાની તમારી કળા બીજાને પ્રભાવિત કરશે. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે.
દર્શક મિત્રો, વફાદારીમાં માહિર લોકો અદાકારીમાં હારી જાય છે અને પરિણામે કલાકારો આ દુનિયામાં ફાવી જાય છે. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપણા દોસ્ત તુષારને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપણા પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G one News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.